કોઈને કલ્પના હતી કે વડનગરમાંથી આવો જુઠ્ઠો પેદા થશે? હે, આ વડનગરની માટીમાંથી ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો પેદા થશે આપણને કલ્પના નથી.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જિજ્ઞેશભાઈ મેવાણીનો ડંકો આખા ગુજરાતની અંદર વાગી રહ્યો છે. શા માટે સાહેબ? કેમ કે દારૂ માટે. ગુજરાતની અંદર દારૂ પર પ્રતિબંધ છે, છતાંય ક્યાંક ને ક્યાંક દારૂ મળે છે ભાઈ. અને એ મુદ્દો ભાઈ જિજ્ઞેશભાઈ મેવાણીએ ઉઠાયો આખા ગુજરાતની અંદર, ત્યારે ઘણી બધી રેલીઓ પણ નીકળી. અને જ્યાં જ્યાં જિજ્ઞેશભાઈ મેવાણીની રેલી નીકળવાની હોય ત્યાં તો પહેલાંથી જ ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ જાય, એટલે જિજ્ઞેશ મેવાણીની રેલી ન નીકળે સાહેબ. શા માટે? કેમ કે આ માણસ સત્ય માટે લડે છે અને સત્ય માટે લડતો હોય ને એને જ સાહેબ મુસીબતોની સામનો કરવો પડે. હવે જિજ્ઞેશભાઈ મેવાણીનું નામ તમે સાંભળ્યું હશે. હવે ઘણા બધા લોકો એમ પણ કહેતા હશે કે ભાઈ આ તો રાજકારણ છે ને, અને એટલા માટે જ એ લોકોને મુદ્દો ઉઠાવવો પડે અને એટલા માટે હવે બહાર આવ્યા. આટલા દિવસ સુધી જીગ્નેશ મેવાણી ક્યાં હતા? આટલા દિવસથી ક્યાં હતા એમને ખબર છે, પણ હવે શા માટે એમને મુદ્દો ઉઠાવ્યો? ઘણા બધા લોકો મને એવી કોમેન્ટ કરતા હતા. તો એ તો મારા ભાઈઓ એમનો વિષય છે, પણ મારો વિષય એ હતો કે જિજ્ઞેશભાઈ મેવાણીએ આખરે મોદી સાહેબ વિશે શું કીધું એ કહેવાનું, કેમ કે એમના મોઢાથી તમે સાંભળો એટલે તમને પોતાને ખબર પડી જશે. તો ચાલો સાહેબ, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં લાઇક કરજો, ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને સાહેબ આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે ચાલો સૌથી પહેલાં તમને આપણા જિજ્ઞેશભાઈ મેવાણીનો વિડીયો જુઓ. વિડીયો જોયા પછી કાયદેસર યાર કમેન્ટ કરવાનું બિલકુલ પણ ન ભૂલતા તમે. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કોઈને કલ્પના હતી કે વડનગરમાંથી આવો જુઠ્ઠો પેદા થશે? હે, આ વડનગરની માટીમાંથી ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો પેદા થશે આપણને કલ્પના નથી.